એ ભાંગ પીવો, ભાંગ પીવો, શિવરાત્રીની ભાંગ પીવો, કારણ કે ભાંગ પીવાથી પત્ની જોડે થતા ઝઘડા બંધ થઈ જાય. ભાંગ પીવો, હર હર મહાદેવ, ભાંગ પીવો.
હર હર મહાદેવ બાપજી.
હર હર મહાદેવ. બેટા ગોવિંદ તું, અરે લે એક ભાંગનો ગ્લાસ ઠપકાર, એટલે તારે રોજ તારા બૈરા જોડે ઝઘડા થાય ને એ મટી જાય. લે બેટા, ઠપકાર એક ગ્લાસ લે.
પણ મારા બૈરાને ખબર પડશે બાપજી તો મને મારી મારીને તોડી નાખશે.
બેટા, તું ભાંગ પીશ એટલે તારી બાયડી તારા ઉપર પ્રસન્ન થશે.
અરે ના હોય બાપજી.
અરે ના હોય ને હોય બેટા, લે એક ગ્લાસ ઠપકાર એટલે તારી બાયડીનું કાયમ માટેનું દુઃખ થઈ જાય.
શું બાપુ, દુઃખ થઈ જશે?
અરે દુઃખ નહીં, તારે કાયમ માટે તારી બાયડીનું સુખ થઈ જશે એમ કહું છું.
તો બાપુ લાવો, બે ગ્લાસ ઠપકારી જવું.
બેટા, ભાંગ પીધા પછી કેવું લાગે છે? કારણ કે બાપુ, હવે મેં ભાંગ પીધી ને એટલે હું સિંહ થઈ ગયો છું અને સિંહ કભી ઘાસ નહીં ખાતે. તો હવે ગોવિંદ, તું ઘરે જા, તારી બાયડી તારા ઉપર પ્રસન્ન થઈ જશે. બાપુ, હવે હું ઘરે જાઉં છું. હા હા.
આ ચોકન જ્યાં હશે હવારના. હજી મારા દર્શન કરવા જાવું શંકર ભગવાનના, હજી આયા નહીં રે. આજે રે આવે ને પછી એમની વાત. હું હવારની વાર જોઉં કે આજ શિવરાત્રી હે, ભગવાનના દર્શન કરવા જાવું શંકર ભગવાનના મંદિરે. તો એમને ખબર ના પડે શંકર ભગવાનના મંદિરે જવાનું, હા શિવરાત્રી છે તો દર્શન કરવા જઈએ. તો ચોકન જ્યાં હશે શું ખબર, આવે તાર ખબર પડે. હવારની હું વાર જોઉં, હાલ કેટલા વાગ્યા છે?
જય ભોલેનાથ, જય ભોલેનાથ.
આ શું કર્યું?
કઈ કર્યું નહીં.
ચોકન ગયા તા?
ભાંગ પીધી શંકર ભગવાનના મંદિરે જઈ.
શંકર ભગવાનના મંદિરે જઈને ભાંગ પીધી એમ?
ભાંગ, ભાંગ.
એટલે આટલી બધી પીવાતી હશે?
આ તો ભગવાનનો પ્રસાદ.
એટલે આવો પ્રસાદ?
તું મને પ્રસાદ ના લો, હું ભગવાનનો પ્રસાદ ખાઈને આવું.
પીને આવ પી.
ભગવાનનો પ્રસાદ પણ માપ રખાય એમ કઈ આમી માપ રખાય.
તું યાર આવું કરીશ નહીં, પતિદેવ પરમેશ્વર કહેવાય, પતિને આવું ના કરાય યાર.
એટલે હવારના વહેલા તમે ભાંગ પીવા ગયા તા મંદિરે એમ કોને તાર?
તો આજે તો તહેવાર કહેવાય શિવરાત્રી શંકર ભગવાનની.
હું આ ઘરે વાર જોઉં હું અને કે હું શંકર ભગવાનના મંદિરે ગયો તો ભાંગ પીવા.
તું યાર આવું કરીશ ને યાર, તું યાર શું યાર, પતિ પરમેશ્વર કહેવાય ભગવાન.
એટલે પતિ પરમેશ્વર એટલે આની જેમ રખડવા દેવાના પતિને પી પીને.
તો યાર ભાંગ પીધી એમાં શું કરી યાર?
મેલો કેમ?
તો યાર ભાંગ પીધી, આ શિવરાત્રી ભગવાન એવા ભાંગ પી પડે.
પણ આ શિવરાત્રી છે ને તો સકરિયા લવાય, બટેકા લવાય, તો છોકરા ખાય ને આપણે ખાય ને બૈરું ખાય. આવી હાલત ના કરે. આવી હાલતમાં બચારા છોકરા વાર જોઈને બેહે ને બૈરું વાર જોઈને બેહે. એટલે તમારું તમારું તમે કરો છો.
અરે પેલા ભગવાનના મંદિરે એટલે કે શંકર ભગવાનના મંદિરે ભગવાનને પગે લાગવાનું, ભાંગ પીવાની, ઘરે આવી બૈરાને મારવાનું.
આમ આમ બૈરા નામ આમ કરવાના.
યાર આવું કરો યાર.
આમ ખમા બેહો કે ખમા બેહો.
તું યાર એ પતિ પરમેશ્વર કહેવાય. મારી વાત હવે, મારી વાત હવે, તું યાર આવું કરવા.
તમારા જેવા ને આમ ભીંજરાઈ જાઓ આમ.